નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, તે હાલના સૌથી મોટા સમાચાર સામે આવેલા છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવેલા છે. તો મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની હજુ 2 દિવસની વરસાદની આગાહી. મિત્રો, આ જિલ્લામાં પડી શકે છે ધોધમાર વરસાદ. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે સમુદ્રમાં સર્જાયેલા લો સિસ્ટમને કારણે ફરી ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે એક સાથે 4 લો સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરી હતી. મિત્રો, ત્યારે આજે ચોથા દિવસે વહેલી સવારથી જ રાજ્યમાં અમુક તાલુકામાં વરસાદી માહોલ છવાયો હતો. વધુ માહિતી મુજબ આપણે જણાવી કે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી કે નવસારી, દમણ, દાદરા અને નગર હવેલીમાં વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, પાટણ, બનાસકાંઠા, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડ્યો હતો. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.